સ્વાગત છે તમારું સુરતી સ્વાદમાં. અહીં બનાવીએ છીએ દેશ અને દુનિયાની અવનવી સ્વાદિષ્ટ વાનગીઓ. દાબેલી કે જે ખૂબ જ ફેમસ સ્ટ્રીટ ફૂડ છે. ઓરિજિનલ દાબેલી એ કચ્છની આઈટમ છે, એટલા માટે એને કચ્છી દાબેલી પણ કહેવામાં આવે છે. આજે આપણે દાબેલીની પૂરી રેસીપી બનાવવાના છીએ, જેમાં આપણે દાબેલી માટે સ્પેશિયલ મસાલો, લસણની ચટણી, આમલીની ચટપટી ચટણી, સ્ટફિંગ માટે બટેટાનો મસાલો અને મસાલા સિંગ પણ બનાવીશું. અને દાબેલીને સર્વ કરવા માટે પણ બે અલગ અલગ રીત જોઈશું. અને સાથે રેસીપી પણ એટલી સરસ મજા આવે એવી છે અને ખૂબ જ ટેસ્ટી બનવાની છે. તો આવો બધાની જ ફેવરિટ એવી દાબેલી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે દાબેલી માટે સ્પેશિયલ મસાલો બનાવીશું. તો એના માટે એક પેનમાં આપણે 2 ટેબલ સ્પૂન સૂકા ધાણા લઈશું, 1 ટેબલ સ્પૂન જીરું લઈશું, 2 તજના પાન લઈશું જેને તોડીને આપણે એડ કરીશું. 2 ટુકડા તજ એડ કરીશું, 1 ટીસ્પૂન જેટલા મરી એડ કરીશું, 2 નંગ આપણે સ્ટારફૂલ લઈશું અથવા તો 2 બાદિયા લઈશું, 1 નંગ મોટી એલચી અથવા તો 2 નાની એલચી પણ લઈ શકો છો, 4 લવિંગ એડ કરીશું, 2 ટીસ્પૂન સફેદ તલ એડ કરીશું, 1 ટીસ્પૂન જેટલી વરિયાળી એડ કરીશું. અને આ બધી જ વસ્તુઓને એકદમ ધીમા ગેસ પર આપણે શેકવાની છે. હલકો એવો કલર બદલે ત્યાં સુધી આપણે શેકીશું અને સરસ મજાની સુગંધ આવવા લાગે ત્યાં સુધી આપણે એને ચલાવતા રહેવાનું છે. હવે હલકો એવો કલર ચેન્જ થઈ ગયો છે, તો હવે આપણે એમાં 2 ટેબલ સ્પૂન કોપરાનું ઝીણું ખમણ એડ કરીશું. એને શેકાતા વાર નથી લાગતી, એટલે ફટાફટ શેકાઈ જશે. હવે ગેસ બંધ કરી દઈએ અને સૂકા મસાલા એડ કરીએ. તો એમાં આપણે 2 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, 2 ટીસ્પૂન આમચૂર પાવડર એડ કરીશું, અડધી ટીસ્પૂન હળદર એડ કરીશું, 1 ટીસ્પૂન મીઠું નાખીશું, 2 ટેબલ સ્પૂન ખાંડ એડ કરીએ અને આ બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈએ. અને છેલ્લે 2 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર એડ કરીશું અને મિક્સ કરી લઈએ અને ઠંડુ થવા માટે આપણે સાઈડમાં રહેવા દઈએ. ત્યાં સુધીમાં આપણે લસણની તીખી ચટણી બનાવી લઈએ. તો અહીં મેં 8 લાલ સૂકા મરચાં લીધેલા છે, જેને મેં 1 કલાક પાણીમાં પલાળી દીધેલા હતા. એનું પાણી મેં કાઢી નાખેલું છે. એ મિક્સરના જારમાં એડ કરીએ. સાથે જ એડ કરીએ 20 કળી લસણ, 1 ટેબલ સ્પૂન ખારી સિંગ, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીએ, 1 ટીસ્પૂન મીઠું એડ કરીશું, 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, જેનાથી કલર સરસ આવશે. અને 100 ml જેટલું પાણી એડ કરી અને પીસી લઈએ. તો તૈયાર છે આપણી લસણની તીખી ચટણી. હવે આ મસાલા પણ ઠંડા થઈ ગયા છે, તો એને પણ મિક્સરના જારમાં લઈ અને ક્રશ કરી લઈએ. તો આ મસાલો પણ બનીને તૈયાર છે. ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. આ મસાલાને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો હવે આપણે આમલીની ચટપટી ચટણી બનાવી લઈએ. તો એના માટે 1 કપ આમલીનું પાણી આપણે પેનમાં એડ કરીશું. તો 1 કપ પાણીમાં મેં 2 ટેબલ સ્પૂન આમલીને 1 કલાક માટે પલાળી દીધેલી અને આમલીને નીચોવી અને પાણી કાઢી લીધેલું છે. સાથે જ 1/4 કપ પાણી એડ કરીએ. 4 ટેબલ સ્પૂન જેટલો ગોળ એડ કરીશું અને બધું બરાબર હલાવી લઈએ ગોળ ઓગળે ત્યાં સુધી. હવે ઉકળવા લાગ્યું છે તો એમાં આપણે મસાલા એડ કરીએ. તો અડધી ટીસ્પૂન મીઠું એડ કરીએ, 1 ટીસ્પૂન શેકેલું જીરું પાવડર એડ કરીશું, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીએ, 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને આ બધી વસ્તુઓને સારી રીતે મિક્સ કરી દઈએ. તો જો હલકું એવું ઘાટું થઈ ગયું છે, એટલે 10થી 12 મિનિટ આ ચટણી બનતા લાગશે. હવે ગેસને બંધ કરી દઈએ. ઠંડુ થશે એટલે એ ફરીથી થોડું ઘાટું થશે. હવે મસાલા સિંગ બનાવી લઈએ. તો એના માટે એક પેનમાં આપણે 2 ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશું. સાથે જ એડ કરીએ 2 ટીસ્પૂન જેટલું દાબેલી મસાલો, અડધી ટીસ્પૂન આમચૂર પાવડર એડ કરીએ અને ચપટી હિંગ એડ કરીએ અને અડધો કપ ખારી સિંગ નાખી અને બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈએ. થોડો મસાલો ઓછો લાગે છે તો ફરીથી 1 ટીસ્પૂન મેં મસાલો એડ કર્યો છે. તો ધીમા ગેસ પર આ બધી વસ્તુ સિંગ સાથે મિક્સ થાય ત્યાં સુધી આપણે ચલાવતું રહેવાનું છે. હવે દાબેલીમાં સ્ટફ કરવા માટે બટેટાનો મસાલો તૈયાર કરી લઈએ. તો એના માટે એક પેનમાં આપણે 2 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. સાથે એડ કરીએ 3 ટેબલ સ્પૂન દાબેલી મસાલો. આ મસાલાને તેલમાં સારી રીતે મિક્સ કરી લેવાનો છે. હવે હલકો એવો સોતે થઈ ગયો છે તો આપણે એમાં બટેટા એડ કરીશું. તો 3 મીડિયમ બટેટાને બાફી અને એની છાલ કાઢી અને મેશ કરી લીધેલા છે, એ એડ કરીએ. હવે બટેટાને મિક્સ કરી લઈએ. તો હવે આપણે એમાં એડ કરીએ 2 ટેબલ સ્પૂન જેટલી આમલીની ચટણી. એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. અને સાથે થોડું અમથું ઢીલું કરવા માટે 1/4 કપ જેટલું પાણી એડ કરીએ.
તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી અને એક બાઉલમાં લઈ લઈએ. આપણે બહાર ખાવા જઈએ અને મસાલો પણ કેવો સજાવેલો હોય છે, એવો આપણે મસાલો સજાવીશું. તો સૌથી પહેલાં આપણે ખારી સિંગ આ રીતે એડ કરીએ, ઝીણી સુધારેલી ડુંગળી એડ કરીએ, દાડમના દાણા એડ કરીશું, ઉપરથી ઝીણી સેવ એડ કરીએ અને લીલા ધાણા આવી રીતે એડ કરીશું. તો લાગી રહ્યું છે ને ખૂબ જ સરસ. તો દાબેલી બનાવવા માટેની આપણી બધી જ સામગ્રી તૈયાર છે. તો ચાલો ફટાફટ આપણે દાબેલી બનાવીએ. તો અહીં દાબેલી બનાવવા માટે મેં લાદી પાઉં લીધેલા છે. તો એને વચ્ચેથી આપણે આ રીતે કટ કરીએ. સૌથી પહેલાં આપણે લસણની ચટણી લગાવીશું. તો બંને સાઈડ આપણે લસણની ચટણી લગાવીશું. આમલીની ચટણી લગાવવાની છે, તો બંને સાઈડ આમલીની ચટણી લગાવીશું. અને બટેટાનો મસાલો જે આપણે તૈયાર કર્યો એ આ રીતે લગાવવાનો છે. પૂરા પાઉં પર આ રીતે સ્પ્રેડ કરવાનો છે મસાલો. થોડો વ્યવસ્થિત લગાવવાનો છે, એકદમ પતલું લેયર નથી કરવાનું. ઉપરથી આપણે મસાલા સિંગ એડ કરીએ, જેનાથી થોડું ક્રન્ચી લાગશે. થોડા દાડમના દાણા આ રીતે રાખીશું, થોડી ડુંગળી આ રીતે રાખીશું અને લીલા ધાણા રાખીશું અને થોડી સેવ પણ આ રીતે અંદર રાખી દઈએ. હવે હલકું એવું પ્રેસ કરી દઈએ અને સાઈડમાંથી પણ આપણે લેવલ કરી દઈએ. તો જુઓ, ખૂબ જ સરસ આપણી દાબેલી ભરીને તૈયાર છે. હવે આપણે દાબેલીને શેકીશું. તો એક પેનમાં થોડું બટર લઈએ અને ઉપરથી પણ થોડું બટર લગાવીને દાબેલીને બધી સાઈડથી આપણે શેકવાની છે. તો નીચેથી થોડી શેકાય એટલે આપણે દાબેલીને પલટાવી દઈશું. તો બંને સાઈડ શેકાઈ ગઈ છે. હવે આપણે સાઈડમાંથી પણ શેકી લઈશું. તો બાકીની દાબેલી પણ આ રીતે આપણે શેકી લેવાની છે. હવે અહીં મેં સેવ, મસાલા સિંગ અને દાડમના દાણા મિક્સ કરીને થોડા લીધેલા છે. એ બધી જ વસ્તુઓ આપણે દાબેલીની બધી સાઈડ લગાવી દઈશું. તો તૈયાર છે આપણી ગરમા ગરમ એકદમ ટેસ્ટી એવી દાબેલી. તો છે ને દાબેલી ઘરે બનાવી ખૂબ જ સરસ અને ખૂબ જ ટેસ્ટી દાબેલી બને છે. અને હવે બીજી રીત પણ તમને બતાવું છું. તો આ દાબેલી છે એને આપણે આ રીતે ચાર ટુકડા કરી લઈએ.
હવે દાબેલીના ટુકડાને આ રીતે એક પ્લેટમાં લઈ લઈએ. હવે ઉપરથી આપણે લસણની ચટણી એડ કરીશું, ખજૂર આમલીની ચટણી એડ કરીશું, મસાલા સિંગ એડ કરીશું, દાડમના દાણા એડ કરીશું, નાયલોન સેવ એડ કરીશું, ઉપરથી લીલા ધાણા એડ કરીશું, કાંદા એડ કરીશું અને ફરીથી પાછી આપણે આમલીની ચટણી એડ કરીશું. તો આ રીતે તમે દાબેલી સર્વ કરશો તો જોવામાં પણ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ લાગે છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તૈયાર છે આપણે super tasty, super delicious dabeli. જોઈને જ મોઢામાં પાણી આવી ગયું ને? તો તમે પણ જરૂરથી બનાવો આ દાબેલીના મસાલા માટેની સામગ્રી, લસણની તીખી ચટણી માટેની સામગ્રી, આમલીની ચટણી માટેની સામગ્રી. તો તમે નોટ કરવા ઈચ્છો તો નોટ કરી શકો છો. તો અમારી રેસીપી કેવી લાગી એ અમને કમેન્ટ કરી અને જરૂરથી જણાવો. Thank you.